જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજે હું તમને નવ ગ્રહ વિશે જણાવી રહ્યો છું કે નવ ગ્રહ આપણા નબળા થાય તો એની પહેલાં સંકેત આપે છે, તો એનાથી આપણે સાવધાન થવાની જરૂર છે. જો તમારી કુંડળીમાં ગ્રહ થાય નબળો તે પહેલાં આપે છે આવા સંકેત, માટે થઈ જવું જોઈએ સાવધાન. મનુષ્યના જીવનમાં હજારો લાખો ગ્રહોનો પ્રભાવ પડે છે, પણ વિશેષ તો નવ ગ્રહોનો પ્રભાવ જોવા મળે છે. રાહુ અને કેતુ બંને છાયાગ્રહ છે, પણ પોતાનો પ્રભાવ પૂર્ણ રૂપથી દેખાડે છે. જ્યારે પણ કોઈના જીવનમાં શુભ અથવા અશુભ કાર્ય થાય છે તો તેનું શ્રેય મનુષ્યના કર્મ અને ગ્રહોને જાય છે. તમામ પરેશાનીઓ અને સુખી જીવનનો સંબંધ ગ્રહો સાથે છે. જો કોઈ ગ્રહ સારું ફળ આપે તો જીવનમાં સારું થાય, જો કોઈ ગ્રહ ખરાબ હોય તો જીવનમાં પછડાટ મળ્યા કરે છે. કોઈ ગ્રહ તમારી કુંડળીમાં અશુભ ફળ આપવાનું શરૂ કરે તો એના પૂર્વે તમને કેટલાક સંકેત આપે છે, જેના થકી તમારે આવનારી વિપત્તિઓ અને મુશ્કેલીઓમાંથી બચવાનું જરૂરી રહેશે. પહેલો છે સૂર્યદેવ. સૂર્યદેવનો સંબંધ હાડકાઓ સાથે છે. જો હાડકાઓમાં દર્દ રહેતું હોય તો સૂર્યગ્રહ અશુભ પ્રભાવ આપે છે. તેજ ધૂપમાં ઊભા રહેવાથી સારું રહે છે. જે જાતકની કુંડળીમાં સૂર્ય નબળો હોય તેમને વારંવાર થાક લાગે છે, ગળું સુકાય છે, કોર્ટ કચેરીના ધક્કાઓ ખાવાનો સમય આવે છે, કર્મચારી સાથે લડાઈ કે તકરાર થશે, ત્રાંબાનો સામાન ખરીદવાથી નુકસાન થાય. ચંદ્રગ્રહ વિશે. ચંદ્રગ્રહ ખરાબ હોય તો પાણીની ટાંકીમાંથી પાણી લીક થાય, નળનું વારંવાર તૂટી જવું, પાણીનું કોઈ પણ સાધન અચાનક ખરાબ થવા લાગે, દૂધ ઉભરાઈ જાય, મોતી નથડી કે રિંગ ખોવાઈ જાય, પહેરેલા વસ્ત્ર અચાનક ફાટી જાય, પોતાની માતાને માનસિક તકલીફ થાય અથવા કોઈ સ્ત્રી સાથે મતભેદ થાય તો સમજવું કે ચંદ્રગ્રહ નબળો છે. મંગળદેવ વિશે. ભૂમિપુત્ર કે જે ભૂમિ માટે લડાઈ ઝઘડો, અસ્ત્ર શસ્ત્રથી લાગવું, કોઈ પોલીસ સાથે કે અધિકારી સાથે વાદ વિવાદ થવો, ઘરની ઈંટોનું તૂટવું, હવનમાંથી અગ્નિ સ્વયં બુઝાઈ જાય, કોઈ બળવાન વ્યક્તિ સાથે વિવાદ થાય, લાલ રંગના વસ્ત્ર અચાનક ફાટી જાય તો સમજવું કે તમારો મંગળ ગ્રહ ખરાબ છે. બુધ ગ્રહ.
લીલા રંગના વસ્ત્રો અચાનક ફાટી જવા, લીલી શાકભાજી ખરાબ થઈ જવી, અભ્યાસ કરતા કોઈ વસ્તુ યાદ ન રહેવી અને ત્વચાના રોગ. ગુરુ ગ્રહ. ગુરુ શિક્ષક સાથે વિવાદ થવો, શિક્ષક સાથે વિવાદ થવો, વાળ તૂટવા, કોઈ ઘરેણાં અચાનક ગુમ થવા કે ખોવાઈ જવા, તો સમજવું કે ગુરુ ગ્રહ તમારો ખરાબ છે. શુક્ર ગ્રહ વિશે. સુંદર સ્ત્રીઓ સાથે વિવાદ, અત્તરની બોટલ તૂટી જવી, અચાનક ધાધર કે ખંજવાળ આવવી, કોઈ આદરણીય મહિલા અંગે ખરાબ વિચારવું, પગનો અંગૂઠો સુન્ન પડી જવો અને સ્વપ્ન દોષ જેવા રોગ હોય તો સમજવું કે તમારો શુક્ર ગ્રહ ખરાબ ચાલી રહ્યો છે. શનિદેવ. જો તમારો શનિ નબળો હોય તો તમને રસ્તે જતા ભિખારી તમને ખૂબ જ ગાળો ભાંડે, ખૂબ જ આળસ અને ઊંઘ આવે અથવા કોઈ કાળા રંગનું પશુ મૃત્યુ પામે અથવા લોખંડથી વાગે તો સમજવું કે શનિગ્રહ તમારો ખરાબ ચાલી રહ્યા છે. રાહુ. ઘરમાં મરેલી ગરોળી મળે, કોઈ ધાર્મિક સ્થળ પર જાઓ તો પણ દર્શન ના કરી શકો, તમારું કોઈ પાલતુ જાનવર ખોવાઈ જાય, આવશ્યક વસ્તુઓ ખોવાઈ જાય તો સમજવું કે રાહુ ગ્રહ તમારો ખરાબ ચાલી રહ્યો છે. કેતુ ગ્રહ વિશે. અચાનક અશુભ સમાચાર મળવા, પાલતુ પ્રાણીઓના મોત થવા, મજાક કરતાં કરતાં વિવાદ થવો, અચાનક લપસી પડવું, એટલે સમજી લેવાનું કે તમારો કેતુ ગ્રહ ખરાબ ચાલી રહ્યો છે. આ નવે ગ્રહોનો ઉપાય વિશે તમારે નવે દે ગ્રહો કે જેને આપણે દેવ કહીએ છીએ, ગ્રહદેવ કહીએ છીએ, એ લોકોના મંત્રોનો જાપ કરવો, સાથે રોજ એક હનુમાન ચાલીસાનો પાઠ કરવો અનિવાર્ય રહેશે. દર મંગળવાર અને શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જરૂરી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.